હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા પાલક પકોડા. તો અહીં મેં પાલકને સરસ રીતે વોશ કરી અને લઈ લીધી છે. હવે આપણે તેને ઝીણી ઝીણી કટ કરી લઈશું. તો અહીં મેં એક મોટી જોડી પાલકની લીધી છે. પાલક પકોડાને વધુ ટેસ્ટી બનાવવા માટે અહીં આપણે ડુંગળીનો ઉપયોગ કરીશું. તો તેના માટે મેં અહીં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને આપણે ઊભી ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો હવે આપણે પાલક પકોડાનો મસાલો કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે ડુંગળીને એક મોટા બાઉલમાં લઈ લઈશું અને આપણે એક પિંચ જેટલું મીઠું નાખી અને ડુંગળીની સ્લાઇસને અલગ કરીશું અને ડુંગળીને ચોળી લઈશું, એટલે ડુંગળીમાંથી થોડું થોડું પાણી રિમૂવ થશે. ડુંગળીમાંથી જે પાણી રિમૂવ થાય તેનાથી જ આપણે ખીર તૈયાર કરીશું. જરૂર પડે તો આપણે થોડું પાણી એડ કરીશું. હવે આપણે તેમાં પાલક ઉમેરીશું. હવે આપણે તેમાં એક કપ જેટલો બેસન એડ કરીશું. અહીં આપણે ભાજીનું પ્રમાણ વધુ રાખીશું અને લોટનું પ્રમાણ ઓછું રાખીશું. વન થર્ડ કપ જેટલો ચોખાનો લોટ અને બે નંગ જેટલા ઝીણા સુધારેલા મરચાં લઈશું. ત્રણથી ચાર મરીને મેં વાટી લીધા છે, એ ઉમેરીશું. એક વખત બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી અને ખીરું તૈયાર કરીશું. તો આવી રીતે એકદમ થોડું થોડું પાણી ઉમેરવાનું અને ખીરું તૈયાર કરવાનું. પાણી ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. પાલકમાં પણ પાણીનું પ્રમાણ વધુ હોય છે, એટલે આપણે સંભાળીને પાણી ઉમેરીશું. જ્યારે આપણે પકોડા બનાવવાના હોય ત્યારે જ આ ખીરું તૈયાર કરવાનું. ખીરું બનાવીને રહેવા નહીં દેવાનું, નહીં તો પાલકમાંથી ખૂબ બધું પાણી છૂટશે. હવે આપણે તેમાં એક પિંચ જેટલો ખાવાનો સોડા ઉમેરીશું અને તેની ઉપર આપણે ત્રણથી ચાર ટીપા લીંબુના રસના ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. એ પાલક પકોડા બનાવવાનો એકદમ સરસ મજાનું આવી રીતે ખીરું તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ, ના વધારે ઢીલું ના વધારે કઠણ એવું ખીરું તૈયાર થયું છે. હવે મેં તેલને પહેલેથી જ ગરમ કરીને રાખ્યું હતું, તેની અંદર હવે આપણે પકોડા તળીશું. તો ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે પકોડા તળીશું અને વચ્ચે વચ્ચે તેને ફેરવતા રહીશું. પકોડાનો કલર ચેન્જ થાય, ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. તો અહીં આપણા પકોડા તળાઈને તૈયાર છે. હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. આપણે પકોડા બનાવવામાં ચોખાના લોટનો ઉપયોગ કર્યો હતો, એટલે સરસ મજાના ક્રિસ્પી થયા છે અને આપણે ભાજીનું પ્રમાણ પણ વધુ રાખ્યું છે, એટલે પણ સરસ મજાના ક્રિસ્પી તૈયાર થયા છે. તો તમે જોઈ શકો છો, ક્રિસ્પી એવા આપણા પાલક પકોડા બનીને તૈયાર છે.